છે, જેના હૃદયમાં પરમાત્મા રામ વસે છે, એ દરેકને આજ એટલો આનંદ છે, કારણ કે 500 વર્ષની તપશ્ચર્યા પછી આ 22મી જાન્યુઆરી મારા અને તમારા અંતરના આરામ આપે એવા ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે. અને એના ઉપક્રમે આ 141મો અમાસ બેવડો અવસર ભેગો થયો છે. ત્યારે હર ઘર મેં અબ એક હી નામ, હર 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 ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. મોગલધામ ભાયલાથી દરેક મોગલના ઉપાસકોને વિનંતી છે, દરેક સનાતન હિન્દુ સંપ્રદાયના દરેક જીવડાઓને વિનંતી છે મારા બાપ, કારણ કે ભગવાન રામથી જગતમાં કોઈ મોટો નથી. એટલા માટે બે હાથ ઊંચા કરી જય જય શ્રી રામનો નારો લગાડશો આપણે, ટાણું આવે ત્યારે. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. એવો અહીંથી મેસેજ જાય, કારણ કે આપણે પોતે ગૌરવ લઈ શકીએ આપણા ગુજરાતના પનોતા પુત્ર, ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમની સરકારમાં આ ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે. હા, 500 વર્ષથી જે પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થઈ શકતા નહોતા, એ ભગવાન રાઘવેન્દ્ર સરકાર પોતાના નિજ મંદિરમાં 22મી જાન્યુઆરી બધાના હાથમાં મોબાઈલ લઈ રાખી દો અને ફ્લેશ લાઇટ ઓન કરો મારા બાપ. હા, મોદી સાહેબ હજુ પરમદીપ ગાંધીનગર આવ્યા હતા, એમને અહીંયા ભાયલાથી એવો મેસેજ મળે કે ભાયલા મોગલ ધામમાં માં મોગલના ઉપાસક તો છે, પણ ભગવાન રાઘવેન્દ્ર સરકારના ચાંદીની ચાંદીની નોટો આવી. ભાઈ ભાઈ, દરેકને વિનંતી, મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરો, કોઈ ઊભા થાય નહીં. અને હર ઘર મેં અબ એક હી નામ, એક હી નામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા.
અને આજ મોગલધામના આંગણે રાઘવેન્દ્ર સરકાર પોતાના પરિવાર સહિત બિરાજમાન છે, હનુમાનજી મહારાજ સહિત. એટલે કોઈ રામ ભક્ત, કોઈ સનાતની, કોઈ હિન્દુ ધર્મનો બચ્ચો બાકી નો રહી જવો જોઈએ. મારા બાપ, બે હાથ ઊંચા કરી તાકાતથી બોલજો. હર ઘર में अब एक ही નામ, જય હો. अब हमार हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा। जय जय श्री राम, जय श्री राम, जय श्री राम। હવે બે જાઓ, બે જાઓ. હાર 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 હાર. જય સુરાપુરા ધામ, જય સુરાપુરા ધામ. બાયલા વાળી મોગલ, ટીંડવા વાળી મોગલના આંગણે આજ ચાંદીની નોટું, ડોલર, જે પણ કરન્સી છે બધી આવી રહી છે. ભાઈ ભાઈ, અમે ચતુરાઈથી ચિતરેલ ચાકણા, અન તોડ બારણે બારણે બાંધેલ આય, એમાં ઉણા પૂણા કાંઈ હોય આય, એ તોરે તું રંગ જે પુરજે રવરા. જય મોગા, જય મોગા, જય મોગા.
હાથ.